તો અમરેલીમાં બગસરામાંથી ચોખાનો જથ્થો ઝડપાયો છે. ટેમ્પોમાંથી બિન અધિકૃત ચોખાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. ટેમ્પોમાંથી 98,000નો ચોખાનો જથ્થો જપ્ત કરાયો છે. બેની પૂછપરછ હાથ ધરવામાં આવી. બિલ રજૂ ન કરવામાં આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બગસરામાં જેતપુર રોડ પરથી પસાર થઈ રહેલા આઈસમાંથી ચોખાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. જોકે બગસરામાં પ્રાંત ઓફિસરને પૂર્વ જાણકારી મળી હતી. એક વ્યક્તિએ આપેલા જાણકારી મુજબ પૂરી કાર્યવાહી હાથ ધરાઈ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કિરીટ આપણી સાથે જોડાયા છે. જી, જણાવશો ખાસ કરીને જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, બે શખ્સની પૂછપરછ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે, શું છે વિગત?
જે આપને જણાવી દઈએ કે જે આ બિનઅધિકૃત જે જથ્થો આવતો હતો એ પૂર્વ બાતમી એક વ્યક્તિએ પ્રાંત ઓફિસરને આપેલી. પ્રાંત ઓફિસરે સુરતમાં કાર્યવાહી કરી અને બગસરા જેતપુર રોડ ઉપર અટલજી પાર્ક પાસે બાયપાસ પાસે આ વાહનને અટકાવી અને પૂછપરછ કરતા શંકાસ્પદ જથ્થો જણાતા બગસરા પોલીસે જાણ કરેલી. બગસરા પોલીસે અત્યારે જે કાર્યવાહી હાથ ધરી છે અને સમગ્ર માલ છે એ અત્યારે વડિયા ગોડાઉનમાં આજે મોકલવામાં આવેલો છે.
જી, આભાર સમગ્ર માહિતી બદલ.